મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પીઠાળ અને શુભ પ્રભાત. ભાઈ કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. અને ભાઈ આજનો સુવિચાર એવો છે, સુવિચાર કહી દઉં કે ભાઈ પોતાના મન ઉપર નિયંત્રણ ના રહે ને એનું ચરિત્ર પણ નબળું હોય છે. સાચું છે, ખોટું નથી. એટલે હાલો આજે છે ને પાછું બેનના અને ભાઈને ઘરે ત્યાં જવાનું છે અને આજે પાછા દિવ્યાને તેડવા આવવાના છે. સાતમ આઠમ કરવા દિવ્યા જાય છે. આજે લાસ્ટ વ્લોગમાં જોવા મળશે, પછી નહીં જોવા મળે. પછી મહિનો દી સુધી તમારો ભાઈ જ એક જ, હા બીજું કોઈ નહીં હોય, બરોબર? એટલે મહિનો દી સુધી આપણે હવે કંઈક આડા અવરું કર્યું, બીજું તો શું કરી, બરોબર ને? એટલે અમે ને માન બાપુ ત્રણ જણા છે. હવે આજ ભાણેજ આવવાનો હતો પણ આજ હવે નહીં લઈ આવી, કારણ કે આજ રૂંઢે પાછી દિવ્યા વહી જાય છે, બરોબર? તો એના કારણેથી પછી માર મા ને બાપુની બધા સત્સંગમાં જવાના છે. તો હું પાછો દૂધ ભરવા વયો જાઉં એટલે ભાણેજ ક્યાં રાખવો, એટલે ભાણેજને આજ નથી લાવવાના. તો હવે જોઈએ આગળ શું થાય. માર માએ આવી ગયા છે, હું માર મા અને દિવ્યા ત્રણ જણા જાય છે. તો માર માએ હાથમાં ઠેલિયું બાંધી, એમાં એવું છે કે
હાલો જય શ્રી કૃષ્ણ. મારા બધા કેમ છે? મજામાં ને મજામાં જ રહ્યો. મારે કૃષ્ણ કંઈક બોલવું તો રહી ગયું.
નહીં નહીં, એમાં એવું છે, હું બોલવામાં રહું તો આ કોઈનો વારો આવે એમ નથી. વારો ખરેખર હતો તો તમે ગુડ મોર્નિંગ જય શ્રી કૃષ્ણ કયો, શીખાડવું પડે મારે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. વારા પરથી વારો આવે ને બધા બોલી લે પછી બોલાય.
અચ્છા એવું છે.
હાલો એક બારી ખુલી છે રાજી દઈ દે મારે રસ્તા.
તો આજે છે ને ભાઈ બેન ને થોડાક બીમાર છે તો ટિફિન અહીંથી આજ લઈ જાય છે, બરોબર?
લાવ ઠેલી લાવ.
બેન ને બંને બે બીમાર છે. તો આજે અમે વહેલા હતા તો અમે કે હાલો ટિફિન એ લઈ જાય અને વહેલા જઈએ ને મળીએ આગળ.
હાલો તો
અમે છે ને ભાઈ ગાડીમાં ડ્રાઈવરને બેહાડી દીધો છે ને ડ્રાઈવર બેસી ગયો ને માર માં દિવ્યા બે છે ને ગોઠવાઈ ગયા.
ડ્રાઈવર બે
અમે નીકળી પડ્યા હવે ફટાફટ નીકળી, આગળ મળીએ. અમે છે ને બેનને ઘેર પૂગી ગયા ને ગાડી છે ને બહાર પાર્ક કરી દેખાતી હોય તો બાકી હમણાં બેઠા. મુકેશભાઈ રામ રામ.
આમનો ફોન કરે નહીં કરે.
રામ રામ ભાઈ. પાર્ટીમાં બેઠી તમને જો બતાવો, ભાણુભાન રિયાનસિંહ.
હાય કહેજે હાય. તો
રિયાનસિંહ હાય હાય, જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ.
મજામાં? હમણાં હું તબિયત બગડી ગઈ છે?
હા, જરાક તાવ આવી ગયો હે.
જરાક તાવ આવી ગયો હે કા?
તબિયત બગડી ગઈ છે. તો જો અહીંયા પાર્ટી બધી છે ને બેઠા કયું ના વાર્તાલાપ ને ચા પાણી પી લીધા છે. આ બે છોકરા ભેગા તૈયાર થઈ ગયા, ભાઈને ખબર નથી કે એક ગુરુ જ્ઞાનમાં જાહે ને એક આટો દેવા જાહે. વાહે ઘેર કોઈ નથી વધવાનું. રામસીભાઈ રામ રામ ભાઈ.
રામ રામ.
મજામાં ભાઈ?
મજા નથી બહુ.
રામસીભાઈ ભાઈ કાલ શ્વાસ લેવો બંધ થઈ ગયો હતો, ટુ વ્હીલમાં બેસી શકે એવી શક્તિ નહોતી. એમ કે ભાવ પૂછતા આવી રામસીભાઈના.
સારું કહેવાય.
હા હા, આમ કે રામસીભાઈ અમારા ટીડીભાઈ. જય શ્રી કૃષ્ણ. હા બેન, જય શ્રી કૃષ્ણ. અમીર બાપા રામ રામ.
રામ રામ.
જઈને અમારી છોકરી સીધી ખોરામાં આવીને બેસી ગઈ. ડાય છે, ડાય હોન. ચાવી ગાડીની ક્યાં મૂકી એવી? હા, એના ધ્યાન ને માર માન ધ્યાન સમજોતા ભાઈ. હાય જો જય શ્રી કૃષ્ણ હીરીબેન. જય શ્રી કૃષ્ણ હંસા. હા હા ના હાતમ કરવા.
હે?
બાય.
મને તો કીધું કે પલો આમ ક્યાં આમ.
હલો, જય મુરલીધર, જય માં પીઠળ.
જય મુરલીધર, જય માં પીઠળ. ભાઈ અનિલભાઈ બસ એકદમ મજામાં.
મજામાં ને કેશભાઈ?
જો રખડતા ફખડતા આવી ગયા.
હા, યમાન ને આવી ગયા એમ ને? આ જો આ મોટી માં ને દયો ને જો બધા બેઠા.
જય શ્રી કૃષ્ણ મારા બધાને. જો આ જનાની આવી ગયા અમે આટો દેવા ને ઢળ પથારી બોલે છોકરાઓ બુકાટા બોલાવે ને કે અમારે.
હમ. આ જો આ રિયાન્સી, આ દિવ્યા, આ રિયાન્સી ની મમ્મી. ભાઈ બધા મજામાં ને? બાકી બધા બધા મજામાં જ હો. અને જો આ આપણે એને હમણાં ગાડી લીધી છે, બરાબર? હું તમને એને બેક કેમેરામાં બધું બતાવું. જો આ આપણે એને હમણાં ગાડી લીધી છે નવી.
હમણાં ભાઈ અનિલભાઈ એને લાખ રૂપિયાની આ ગાડી છોડાવી છે, બરોબર?
હમ.
ના ઓરાન સરકારે માન્ય નથી, ઓરાના ભાઈ બહુ મોટા રાખે છે.
નકર આ કોઈ બહાર નીકળતું નથી. અને આ કરોડપતિ છે ને વાહિંદા કરીને આવ્યા છે.
માલદેભાઈ, માલદેભાઈ, માલદેભાઈ દુધારા વાળા.
માલદેવભાઈ. હો. અને જો આપણે આજ વાહિંદા વાળા કોઈ આવ્યા નથી એકેશભાઈ, એટલે વાહિંદા વાળા પડ્યા એમના આમ વાહિંદા પડ્યા છે. અને તબેલાનું આપણે આજ બહુ શૂટિંગ કરાય એવું છે નહીં. અને આ બે ભીહું એકેશભાઈ કાલે આવી હોય જો. હા, આનું પાડિયું ક્યાં ગયું? હા જો આજી ઓય જો ઊભી થઈ ગયું તો.
હા, એ હું મારી છે હો અનિલભાઈ.
ભીહું હારી હોય જો હવે આવી હે ભાઈ, માપની હે, એવું બધું કઈ આજુ બહુ છે નહીં.
મેહાણી મેહાણી
નિશાની હો બધી બધી.
આ દૂધ કરીએ, આ દૂધ કરીએ.
હમ હા, એ દૂધ કરીએ કદાચ એ આશા સાંભળા ને, એટલે એમ તો વાત તો બે ને છસો લીટરની.
હા વાત છ છ લીટર ને આ ભાઈ.
ઓલી તો કરે એકેશ, ઓલી તો કરે.
હા બાકી આ ભાઈ દૂધ કરીએ હારા મારું.
હા
ગજુ જોઈને છે ને ધ્યાન નહીં દેવાનું એમાં દૂધ, કારણ કે ભૂખ લકડી માણસ ડેન્જર હોય એટલે એવું બધું.
હમ
આ ભેહું તમારી હવે રેડી કરી દે હો. આજ વાહિંદા કઈ કરવા હાલો કરવા માંડ્યું
વાહિંદા છે ને, વાહિંદા આપણે એકેશભાઈ બહુ બધી છે ને, બધા હુઈ જાય ને
પછી કરવું એમ બધા હુતા એને શાન મના કરવા નકર આ ખબર આવે, નકર આગળી મંડાઈ રહી.
ના કરો, કોઈને ખબર ના પડવી જોઈએ વાહિંદા કરવાના. હા હા, પણ હવે છે ને આજ બપોરે આ બધું સાનમાનું કામ કરવું જો આજ માણસ હે દગો દઈ ગયા હે.
હા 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 શાન માણસ આજ આવ્યા નથી અનિલભાઈ ને ભાઈ, એટલે આજ વાંધું કરવું પડીએ.
હમ હો
કઈ નહીં, સાના મનું ગામ હોતું હોય ને તઈ કરી નખાય.
જો ભાઈ, આ હે ને કુટી મશીન હે આપણું.
ના ભાઈ ભાઈ ભેગો જુગાડ કર્યો, જનરેટર એ ભેગું ઠોક દીધું ને બધું હાલતું થઈ જાય, કુટી ટાઈમ બે વસ્તુ
હો હા, બધું હાલે. જો ઉભા રહ્યો, બેક કેમેરામાં બતાવું. જો આ હે ને મશીન, પછી એમાં આ ફિટ કર્યું મી. આ બધું આપણું આપણી ગોઠવણી હે. આ ડાયનેમો, પછી એમાં પટ્ટી ચડાવો ને એટલે મોટર ચાલુ થઈ જાય.
મોટર ચાલુ થઈ જાય.
હા એટલે એવું બધું હે કેશભાઈ, અમારે આવું બધું હાલે હે.
ના હુકો ચારો એટલો જ છે કે બીજે છે?
હા હું ના ના ભાઈ, આખી આ કાલર આખી હતી વાહુથી.
આ એટલું જ છે. હા કાલે રાખી દો.
હમ
ના હૈડી આવે, હૈડી શું ભાવની આવે?
હેડી ભાઈ બહુ ભાવ હે કે ભાઈ, પાંત્રીસો રૂપિયા હેડીનો ભાવ હે.
પાંત્રીસો રૂપિયા વિચાર કરો ભાઈ. અને આમાં આ સો રૂપિયા લીટર કરીને તોય પોહાય એમ નથી, પણ તોય હવે શું કરું, રાખ્યું તો હવે ખવડાવવા તો પડીએ જ આપણે.
આમાં દૂધ હવે સો રૂપિયા નીચે દેવું પોહાય એવું નહીં. હમ હો એટલે બધાને હમ
હા દેહમાં હોય ને ભાઈ, આમ જો દેહમાં હોય ને તો સારું, કારણ કે ઘરનું ને ઘરનું ચરો થઈ જાય ને એક મોટું બેનિફિટ. દેહવાળા જો આ ધંધો કરે ને ઘણા કરે જ છે, નથી કરતા. કોલવા ગામમાં કેટલું બહુ મોટું છે નથી કોલવા ગામમાં, બીજા બધા ગામમાં ઘણું બધું છે, પણ ત્યાં ભાઈ પોહાય, કારણ કે ઘરનો ચરો ને આ ચરો જ અમને માર નાખે.
સો ટકા.
એમાં અમારે બે રૂપિયા વધારવા કેમ કરીને વધારવા?
હમ હા હે ને એકેશભાઈ, આપણે આમાં હે ને થોડીક કૂટી નાખેલ હે, ખોડ હે, કપાસિયા હે, બરાબર,
જો ખોડ કપાસિયા ઘણું બધું ગોતું નાખેલું છે ભાઈ.
ઘણું બધું હે ભાઈ. એવું બધું હે ભાઈ, ધંધો અઘરો હે, પણ દેહમાં બધું સસ્તું હોય, પણ એમ દૂધનો ભાવે થોડોક માપનો હોય ને, એટલે એવી રીતનું.
બેન દૂધનો ભાવ હા ઈ છે ભાઈ, બે ખાટલા વચારે થઈ જાય. એક વસ્તુ એક વસ્તુ જોવા જાય ખાટલા વચારે થઈ જાય.
હા હા ભલે હાલે એમ.
એના પ્રમાણે આના ભાઈ મોંઘવારી અહીંયા વધારે, મોંઘવારી તો ન્યાય છે, પણ અહીંયા અમારા જેવા છે ને આડા ખર્ચા બહુ થઈ જાય, ના થઈ જાય આડા ખર્ચા બહુ થઈ જાય.
બહુ બહુ મોંઘા, આડા ખર્ચા હદ બારા થઈ જાય, એટલે એવું બધું હે. અને તમારે અવાજ બપોરા નથી કરવો એમ ને?
આજ બપોરા નથી કરવા ભાઈ, આજ દિવ્યાને તેડવા આવે છે મહેશ ની બધા, તો આજ વહેલા પાછા વયા જઈને ખાઈ પીને એને હજી ઠેલોય પેક નથી કર્યો. અટાણે ફોન આવ્યો કે આજ તેડવા આવીએ છે, તો હવે હાથમ આઠમ કરવા જાય.
હા
હવે તમારો ભાઈ જ એક બ્લોગમાં દેખાવાનો છે, ધબધબાટી દેવાનો છે. વાંઢો થઈ ગયો વાંઢો. હા તો ભાઈ પાછા છે ને બેન ને ઘેર આવી ગયા.
હારું હારું.
તમે જમરૂક જમરૂક તો જોવા આવ્યા, બીજી રીતના જમરૂક આવ્યો તમને દેખાડું. જો આપણી ગાડીમાં પડી, આ ગાડીને હમણાં ત્રણ વર્ષ પૂરા થઈ જવાના છે, એટલે ઇન્સ્ટામાં રીલ્સ પણ મૂકી છે, જોતા આવજો ના જોઈ હોય તો. જ્યારે લીધો હતો ને ત્યારનો ફોટો કેવો હતો હું હવે દેખાડું. હા ભાઈ વાહ, જમરૂકડી એમ આવી હો, બીજી રીતની એવી છે આમ જોતા.
મોજ આવી જાય. ભાણું ભા તો ધરા હે હાવ ખાઈ ખાઈને. જો આ બધી બેન ને એની ભેંસ છે ના એમના માણસ છે. જો જામફળી તો જો કેવી મસ્ત આવી છે, હું એ જ દેખાડતો હતો.
ઉપર જો ઓલું ઓલું પીરું નથી, હું પીરું ખાઈ ને એ અસલ હોય ખાટ મીઠું.
હા હા, ખટ મીઠું. ધ્યાનમાં એને તાવ આવી ગયો હમણાં, નથી આવી ગયો?
હા, ટાણે કે બિસાડો કેવું, હા કરી ગયા હું તા કે હા.
ઓલી ઝીણકી એમાં આવ્યું
થા થાકી.
હા,
જોજે.
હા, ઝીણકી જો આમાંય આવ્યું છે. હા,
વરલો કાઢી નાખ હોય ને.
વરલો કાઢી નાખ્યો.
હા, ક્યાં આમાં ક્યાંય નથી.
હમ આપણા લોક લાડીલા ગાયક Vasra family vlogs એક મેમ્બર જે લોકગીતો અને વાર્તાની રમરમાટી બોલાવતા હતા, તો એ આજ જાય છે સાતમ આઠમ કરવા, તો એમના પપ્પા તેડવા આવવાના છે.
બસ ઘરે ને
તો એ મેડમ તૈયાર થઈ ગયા ને ઠેલો ભરીને કમ્પ્લીટ છે. તો હવે ક્યારે આવે ને રાહ જોઈ છે કે હવે હું વેકેશન વેકેશન કરવા જાઉં છું.
ક્યારે જાય મારું વેકેશન કરવા જાઉં ક્યારે
હા હા, એટલે હવે એક અમને અપીલ અમે એવી તમને કરીએ છીએ કે તમે તમારા ઘરે જાઓ તો કદાચ ક્લિપ બ્લિપ ઉતારો તો અમને સેન્ડ કરજો, તો હું આપણા વ્લોગમાં મૂકી શકું.
જરૂર ત્યાં જઈશ ને એવું ઉતારવા જેવું હશે તો ઉતારશું.
હા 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 હા, એટલે અમે તમને મિસ કર્યું. મહિનો દી સુધી મહિનો દી સુધી તમારો ભાઈ, મા અને બાબુ ત્રણ જણા રહેવાના છે ને દિવ્યા જાય છે સાતમ આઠમ કરવા, સાતમ આઠમ પછી પાછા ઘરે પધારશે, બરોબર? ત્યાં સુધી હવે વેકેશન રહેવાનું છે એમ.
વ્લોગમાં એ કહેજો કે મને કોઈ મિસ કરશો કે નહીં કરો, કે મારી આમાં વ્લોગમાં જરૂર છે કે નહીં, તો ખબર પડે તો કોમેન્ટ તો કમેન્ટ કરશે એ પ્રમાણે મને ખબર પડી જાય એટલે કરજો.
હા હા, બહુ ખાસ તો નથી. ના ના, એ વાત રાઈટ છે. તો મિસ તો કર્યું જ, કારણ કે ચાર જણા ભેગા થઈને અમે રખડતા હોય અને એક માણસ ઓછું થાય તો મહેસૂસ તો થવાનું જ છે.
હમ. હા, નકર ઘરે કંઈક થોડું એવું કંઈક હોય તો અમે સાસુ બે ઉતારી લઈ, પણ હવે આ તો અટાણે દૂધ ભરવા વયા જાય.
હા, ઉતારી લે. હા હા, અને મારે જ ભરવાનો ટાઈમ થઈ ગયો છે દૂધ, એટલે મારે જવું પડે એમ છે. દૂધમાં પૈસા બહુ મળે પણ ટાઈમનું મેનેજમેન્ટ બહુ ડેન્જર, ટાઈમ સાચવવો જ પડે ફરજિયાત. એટલે હવે સમયને માન દેતા આપણે નીકળીએ અને હવે આવજો તમે.
સાચું જ પડે.
હું તો અહીંથી હવે નીકળું છું, બરોબર?
આવજો.
મળીશું હવે મહિનાથી પછી. ને વચમાં કદાચ મારા મકાનનું કામ ચાલુ છે તો હું જોવા જઈ શકું છું, એવું કંઈ બંધારણો નથી હો. હા, તમે કહેતા નહીં એકેશભાઈ પૂગી ગયા. એટલે એમાં એવું છે કે ત્યાં મકાનનું કામ છે, મારા સસરા અને અમારા વચ્ચે ભાગમાં છે ને ત્યાં મકાનનું જે ચાર માળની બિલ્ડિંગ બનાવે છે, તો એનું પાયા બાયા તો બધું થઈ ગયું છે. તો હવે ત્યાં પાછું કદાચ પૂગી જાય જોવા ને, બાકી તો રામ જાણે. તો હાલો, હવે ટાઈમ નથી લેતો ને હવે નીકળું, બરોબર? એટલે આવજો.
આવજો.